અમે પહોંચવા આવ્યા ને Accident થયો અહીંયા રોડ ઉપર. જો બધા ગાડીઓમાં છે ને બધા બહાર નીકળ્યા છે. આજે ઇન્ડિયા જેવી ફિલિંગ આવે છે અહીંયા. I hope બધું સરસ હોય. આપણે પ્રાર્થના કરીએ કે જે પણ Accident થયું છે ને એમને શું કહેવાય, વેલેરા સાજા થઈ જાય, બરાબર ને? બહુ મોટે પાયે Accident થયું. અમે નજીક પહોંચવા જ આવ્યા હતા ને આવી રીતે Accident નડ્યું છે. મમ્મી છે, પપ્પા બેઠા. જ્યાં સુધી એ લોકોનું ઇન્વેસ્ટિગેશન પૂરું નહીં થાય ને ત્યાં સુધી આ બંને લાઈન બંધ છે, બંને લાઈન બંધ છે. જો હજી પોલીસ આવે છે. લાઈન ક્લિયર કરવા માટે પોલીસ આવી ગઈ. જો જો તમને બતાવીએ, અમે જ્યારે મોટરવેમાં આવીએ ને ત્યારે આપણે જ્યારે મોટરવેમાં જઈએ ને ત્યારે આ પાટા હોય ને, આપણે કહીએ કે આમાં વ્હીલ ઘસાય, તો વાત સાચી છે. લાઇટ કેટલી સ્ટ્રોંગ હશે જો, આની ઉપરથી ગાડી જઈ શકે છે. ને આજે અમને ચાન્સ મળ્યો આવી રીતે આજે બતાવવાનો કે આ બધા છે, કેમ કે Accident થયું છે ને તમે ઊભા છે ને એટલા માટે આ તમને બતાવી દઈએ. જો આવી રીતે પટ્ટા હોય તો આ પહેલી લાઈન, આ બીજી લાઈન, આમ તો ત્રણ લાઈન હોય અહીંયા, આવી રીતે ત્રણ લાઈન હોય, પણ અહીંયા બે લાઈન છે M14માં. જે એક અહીંયા છે, એક અહીંયા છે, આવી રીતે હોય છે. 1 1 મીટર, 1 1 મીટર. નજીક જ છે, રાઉન્ડ અબાઉટ જ છે નજીક, પણ બધું બ્લોક કર્યું ત્યાંથી. આખી જારી તૂટી ગઈ છે, I think. યા, આખી જારી તૂટી ગઈ છે. અમે પહોંચવા આવ્યા ને Accident થયો અહીંયા રોડ ઉપર. જો બધા ગાડીઓમાં છે ને બધા બહાર નીકળ્યા છે. આજે ઇન્ડિયા જેવી ફિલિંગ આવે છે અહીંયા. I hope બધું સરસ હોય. આપણે પ્રાર્થના કરીએ કે જે પણ Accident થયું છે ને એમને શું કહેવાય, વેલેરા સાજા થઈ જાય, બરાબર ને? બહુ મોટે પાયે Accident થયું. અમે કેમ્બ્રિજ આવ્યા છે તો તમને અમે કેમ્બ્રિજના રોડ બતાવીએ. અમે પાર્કમાં ગયા હતા બધા છોકરાઓને બધા, હવે બધા ઘરે જાય છે. આજે કુકિંગની રજા છે, બરાબર? તમને આ એરિયા બતાવીએ, એક મિનિટ હો. બહુ મસ્ત એરિયા છે. જ્યાં આ છે કેમ્બ્રિજનો એરિયા. અમે રક્ષાબંધન કરવા આવ્યા છે, ઓકે, કેમ્બ્રિજમાં. ઘર ને કેટલા ફાઇન છે જો, મસ્ત છે ઘર ને. અમે બધા છે ને પાર્કમાં ગયા હતા રમવા, તો હવે ઘરે જાય છે.
હું તો ઉમણી જતી.
હે?
પછી આ હમણાં મળ્યા બધા, પછી આમણી આવી.
કેવું સરસ છે મમ્મી, હે ને? મમ્મીને બહુ ગમે કેમ્બ્રિજ. બહુ મસ્ત છે કે મમ્મી? મકાન બહુ ગમ્યા એના, મકાન બહુ ગમ્યા એના.
આ બાજુ.
આ રોડ તો જુઓ તમે. અમે રક્ષાબંધન કરવા આવ્યા. જમવાનું તૈયાર થઈ ગયું, હવે જમવા જઈએ. જમવાનું તૈયાર થઈ ગયું છે એટલે હવે જમવા જઈએ ઘરે. અંધારું નહીં થાય?
તો તો સારું.
હા, આજે અંધારું નહીં થાય. વેધર કેટલું સરસ છે અહીંનું. ઓકે, જય સ્વામિનારાયણ બધાને.
હું તો આમ જવાનો છું.
ના, આમ જવાનું. Share, subscribe, like my YouTube channel Jyoti5kadventures. Thank you so much.